સર, આજે બ્લડ ડોનેશનનો જે કાર્યક્રમ રાખેલો છે અને તમે જે વિઝિટ થઈ એ વિશે પણ તમે શું કહેવા માંગો છો પ્રજાને?
અ, ખૂબ જ સુંદર કામ થઈ રહ્યું છે. જરૂરિયાતમંદ લોકો સુધી અ, એમને સમય પડતા અને બ્લડ મળી રહે એ માટે અ, જે મો- સૂફી સંત દ્વારા જે આહવાન કરવામાં આવ્યું છે કે ઈદ નિમિત્તે આપણે એક આ સેવાકીય કાર્યવાહી કામગીરી કરવાની છે, જે અનુસંધાને મધુનગરના મુસ્લિમ આગેવાનો તથા ડૉક્ટર શ્રી સબીરભાઈ દ્વારા જે આટલું સુંદર આયોજન કરી અને કુલ એકસો ને ચાલીસ બોતલ જેટલું બ્લડ કલેક્ટ કરવામાં આવ્યું છે, એ ખરેખર ખૂબ જ સરાહનીય કામ છે. આ એકસો ચાલીસ બોતલથી ઘણા બધા એવા લોકો છે જેની સેવા થઈ શકશે, જેમને અ, પોતાની બીમારીમાંથી સાજા કરવામાં મદદરૂપ થશે. એટલે હું ભગવાનને અ, પ્રાર્થના કરીશ કે આવીને આવી શક્તિ આ તમામ અગ્રણીઓને, અહીંના નોજવાનોને ઉત્સાહપૂર્વક એમને પ્રેરણા આપતા રહે, આવું સુંદર કાર્ય કરી દેશ સમાજની સેવા કરતા રહે. અને ખૂબ સારો મેસેજ આજે અહીંના લોકો દ્વારા આપવામાં આવ્યો છે, જે તમામ લોકો આને બિરદાવે અને પોતે પણ આવા સેવાકીય કાર્યમાં જોડાય, આગળ આવે એ માટે અ, એમને પ્રેરણા મળે એ જ મારું કહેવું છે. જય. મૂળ અ, મૂળ આયોજન કરનાર આપણે અ, બોરિયા વિસ્તારના અગ્રણી જે અયુબભાઈ છે, તેમના દ્વારા આહવાન કર્યા બાદ રાજુનગર રાજુભાઈ આપણે છે મધુનગરના, એ અગ્રણીઓ દ્વારા જે આહવાન થયું એમાંથી બોરિયા વિસ્તાર અને મધુનગર વિસ્તારના યંગસ્ટર છોકરાઓ જે છે એમના દ્વારા જ આ અ, ભગીરથ કાર્ય કરવામાં આવેલું છે, જે બદલ હું અયુબભાઈ, રાજુભાઈ અને એમની ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું, એમને બિરદાવું છું. જય.